UJJAS ટીવીના વિશેષ કાર્યક્રમમાં તમારા બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. મિત્રો, જો તમે અહીંયાથી ભારતથી અમેરિકા રહો છો કે લંડનમાં રહો છો કે કોઈ પણ જગ્યાએ તમે એનઆરઆઈ છો અને તમે ત્યાં બિઝનેસ કરવા ગયા છો અને તમારા બિઝનેસની અંદર કોઈ એવો વ્યક્તિ આવે છે જે ક્રિમિનલ હોય, ઘણા વર્ષોના એના રેકોર્ડ છે કે એ ક્રિમિનલ છે અને તમારા વ્યવસાયમાં આવીને તમે તેને કામ આપો છો અને પછી તમારા પરિવારને તે મૃત્યુના ઘાટે ઉતારી દે તો કેવું થાય? અને એમાં પણ જો એક અઢાર મહિનાનો છોકરો હોય અને સૌથી મોટી વાત કે તમારા પરિવારમાં બે મહિનાનો છોકરો હોય અને તેમની હત્યા કરી દેવામાં આવે તો એવો જે કિસ્સો આપણે બનેલો છે એમની વાત કરવી છે મારે. અને તે બે મહિનાના છોકરાની હજી પણ લાશ નથી મળી અને જે અઢાર મહિનાનો છોકરો હતો તેની પણ લાશ હજી સુધી નથી મળી અને આખા પરિવારને મૃત્યુને ઘાટ ઉતાર્યો તે વ્યક્તિ કોણ છે તેની આપણે સંપૂર્ણ વાત કરીશું. અંત સુધી જોતા રહેજો. ચૌહાણ પરિવારના ગુમ થવા સાથે જોડાયેલી લંડનની આ એક ભારતીય પરિવારના રહસ્યમય રીતે ગુમ થયાની દિલ ધ્રુજાવી દેનારી સ્ટોરી છે. આ સ્ટોરી એવી છે જેના પર તમે સાંભળીને પણ વિશ્વાસ નહીં કરી શકો કે આ સ્ટોરી પૂરી રીતે સાચી છે. ભારતમાંથી એક વ્યક્તિ વ્યવસ્થિત જીવન જીવવાની શોધમાં બ્રિટન ચાલ્યો જાય છે. તે મહેનત કરે છે અને ખૂબ પૈસા પણ કમાય છે. એક સમય પછી આખો પરિવાર બ્રિટનમાં રહેવા લાગે છે. જીવનમાં બધું જ સારું ચાલી રહ્યું હોય છે. ત્યાં જ એક દિવસ અચાનક પાંચ લોકો આખા પરિવાર સાથે લાપતા થઈ જાય છે. મહિના સુધી તપાસ ચાલતી રહે છે, પણ ખબર નથી પડતી કે તે પરિવારને જમીન ગળી ગઈ કે આકાશ ખાઈ ગયો. તેમ છતાં તેમને શોધવાની કોશિશ ચાલુ રહે છે. હજારો પોલીસવાળા લાગી જાય છે. સો કરોડ રૂપિયાથી પણ વધારે ખર્ચો થઈ જાય છે. ત્યારે એક રહસ્યમય અને હચમચાવી દેનારી સત્યતા પરથી પડદો ઉચકાય છે. તપાસ દરમિયાન એક એવો ખુલાસો થાય છે જેને સાંભળીને દરેકના પગ નીચેની જમીન સરકી જાય છે. સત્ય જાણીને તમારું પણ કાળજું કંપી ઉઠશે. આખરે આ સ્ટોરી શું છે? આખા પરિવાર સાથે શું થયું હતું અને આ બધામાં કોનો હાથ હતો? તો ચાલો જાણીએ બધું વિગતવાર. મિત્રો, આ વાર્તા અમરજીત ચૌહાણ અને તેમના પરિવારની છે. અમુક વર્ષો પહેલા અમરજીત ચૌહાણ ભારતથી બ્રિટન જાય છે. ત્યાં જઈને તે ખૂબ મહેનત કરે છે અને એક્સપોર્ટ ઇમ્પોર્ટની પોતાની કંપની સીબા ફ્રેઇટ ખોલે છે.
જે હિથ્રો એરપોર્ટની બિલકુલ જ બાજુમાં હતી. ત્યાં રહેતા અમરજીત નેન્સી નામની પંજાબી છોકરી સાથે લગ્ન કરી લે છે. લગ્ન પછી નેન્સી તેના પતિ અમરજીત તથા બે નાના બાળકો, એક અઢાર મહિનાનો અને એક માત્ર બે મહિનાનો, તેમની સાથે લંડનમાં એક જગ્યાએ રહેતી હતી. નેન્સીનો બીજો દીકરો માત્ર બે મહિનાનો હતો, તેથી દીકરીને મદદ કરવા માટે નેન્સીની માતા ચરણજીત કૌર પણ એ દિવસોમાં લંડનમાં જ રહેતા હતા. નેન્સીનો એક ભાઈ ઓમકાર વર્મા હતો, જે ન્યૂઝીલેન્ડમાં રહેતો હતો. બંને એકબીજાથી ઘણા દૂર હતા, પણ તેમની અવારનવાર ફોન પર હંમેશા વાત થતી રહેતી હતી. હંમેશની જેમ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ પણ નેન્સીએ તેના ભાઈ ઓમકાર વર્માને ફોન કર્યો, પણ આ વખતે નેન્સી ફોન પર કંઈક ગભરાયેલી લાગતી હોય તેવું દેખાઈ રહ્યું હતું. ઓમકારે પોતાની બહેનને ગભરાવાનું કારણ પૂછ્યું. તેના પર નેન્સીએ જવાબ આપ્યો કે ગઈકાલે અમરજીત ઓફિસ ગયા હતા, તે પછી પાછા આવ્યા નથી. નેન્સીના કહેવા મુજબ જ્યારે અમરજીતને ઓફિસથી આવવામાં મોડું થયું તો નેન્સીએ ઘણીવાર અમરજીતના ફોન નંબર ઉપર ફોન કર્યો, પણ અમરજીતનો મોબાઈલ સ્વિચ ઓફ આવતો હતો. થોડીવાર પછી તેણે અમરજીતની કંપનીના નંબર ઉપર ફોન કર્યો. ત્યાંની નેન્સીને માહિતી મળી કે અમરજીત એક તાત્કાલિક બિઝનેસ મીટિંગ માટે નેધરલેન્ડ ચાલ્યા ગયા છે. એક મોટા બિઝનેસમેન માટે તાત્કાલિક મીટિંગ માટે બીજા દેશમાં જવું મોટી વાત નહોતી, પણ અમરજીતના નેધરલેન્ડમાં જવાની વાત સાંભળીને નેન્સી બિલકુલ ગભરાઈ ગઈ, કારણ કે અમરજીતે એક પણ વાર નેન્સી સાથે કોઈ નવી બિઝનેસ ડીલ વિશે કે પછી નેધરલેન્ડ જવા વિશે કોઈ ચર્ચા નહોતી કરી. અમરજીતના નેધરલેન્ડ જવાની વાત નેન્સીને એટલે પણ હજમ નહોતી થઈ રહી, કારણ કે નેન્સીને એ વાત સારી રીતે ખબર હતી કે થોડા દિવસો પહેલા જ અમરજીતે રેસિડેન્સી પરમિટ માટે અરજી કરી હતી, જેના કારણે તેમનો પાસપોર્ટ બ્રિટન ગવર્મેન્ટની ઓફિસમાં જમા હતો. અમરજીત માટે પાસપોર્ટ વગર નેધરલેન્ડ જવું તો અશક્ય જ હતું. નેન્સી હજુ આ બધું સમજવાનો પ્રયત્ન કરી રહી હતી ત્યાં જ થોડીવાર પછી તેના મોબાઈલ પર એક વોઇસ મેલ આવ્યો. આ વોઇસમેલ અમરજીત ચૌહાણનો હતો. વોઇસમેલમાં અમરજીતે નેન્સીને કહ્યું કે તું ચિંતા ન કર, મારે કંઈક તાત્કાલિક કામને કારણે બ્રિટનથી બહાર જવું પડ્યું છે. હું બહુ જલ્દી પાછો તારા લોકો પાસે આવી જઈશ.
આ મેસેજ સાંભળીને તો કોઈને પણ શાંતિ મળી જાય, પણ આ વોઇસમેલ પછી નેન્સીની પરેશાની વધારે વધી ગઈ, કારણ કે આ પહેલી વાર હતું જ્યારે અમરજીતે નેન્સીને કોઈ મેસેજ ઇંગ્લિશમાં આપ્યો હતો. આ પહેલો અમરજીતે હંમેશા નેન્સી સાથે પંજાબીમાં જ વાત કરી હતી. તેર ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ અમરજીત છેલ્લી વાર કામ પર ગયા હતા, પણ પાછા નહોતા આવ્યા. આ આખી ઘટનાની જાણકારી નેન્સીએ તેના ભાઈ ઓમકાર વર્માને ચૌદ ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ આપી હતી. બહેન સાથે વાતચીત દરમિયાન બધી વાતો જાણ્યા પછી ઓમકારે બહેનને સમજાવી અને ફોન મૂકી દીધો. બીજા દિવસે એટલે કે પંદર ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ જ્યારે ઓમકારે ફરીથી પોતાની બહેનને એ જાણવા માટે ફોન કર્યો કે અમરજીત પાછા ફર્યા કે નહીં, તો નેન્સીનો ફોન પણ બંધ આવવા લાગ્યો. ઘણીવાર ફોન કરવા છતાં કોઈ જવાબ ન મળ્યો. ઓમકાર તેની બહેન સાથે વાત કરવા માટે સતત પરેશાન હતો, તો બીજી તરફ અમરજીતની કંપની શિબા ફ્રેડના કર્મચારીઓ પણ સતત નેન્સીને ફોન કરી રહ્યા હતા, પણ કોઈ સફળતા નહોતી મળી રહી. આખરે શિબા ફ્રેડના કર્મચારીઓએ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો અને તેમને જણાવ્યું કે બે દિવસથી કંપનીના બોસ એટલે કે અમરજીત ચૌહાણ કામ પર આવ્યા નથી અને હવે તેમની પત્ની નેન્સી ચૌહાણનો સંપર્ક પણ નથી થઈ રહ્યો. માહિતી મળ્યા પછી પોલીસની એક ટીમ સીધી અમરજીતના ઘરે ગઈ તો ત્યાં ખબર પડી કે ઘર પર કોઈ જ નથી. એટલે હવે અમરજીતની સાથે અમરજીતની પત્ની નેન્સી અને તેમના બે બાળકો તથા નેન્સીની માતા બધા જ ગાયબ હતા. પોલીસ હજુ સમજવાનો પ્રયત્ન કરી રહી હતી કે અચાનક જ આ ક્યાં બધા ચાલ્યા ગયા છે, જ્યારે પોલીસને એક ચોંકાવનારી જાણકારી હાથ લાગે છે. ખરેખર અમરજીત અને આખા પરિવારનું ગુમ થયા પછી એક વ્યક્તિ અમરજીતની સહીવાળો એક પત્ર લઈને અમરજીતની કંપનીમાં આવે છે. પત્રમાં અમરજીતે લખ્યું હતું કે હું ઇંગ્લેન્ડથી હવે કંટાળી ગયો છું, તેથી મારી મરજીથી ઇંગ્લેન્ડ છોડીને હું હંમેશા માટે જઈ રહ્યો છું તથા આ કંપની હવે હું નવા માલિકને સોંપી રહ્યો છું. આ પત્રની સાથે માલિક ટ્રાન્સફરના પૂરા દસ્તાવેજો પણ હતા, જેના પર કંપનીના નવા માલિકની પૂરી વિગત અને અમરજીતની સહી પણ હતી. પોલીસે આ પેપરની તપાસ કરાવી તો પેપર બિલકુલ સાચું જણાયું. આ રીતે પોલીસે માની લીધું કે અમરજીત ચૌહાણ ખરેખર ઇંગ્લેન્ડથી કંટાળી ગયા છે.
તેથી તેઓ દેશ છોડીને ક્યાંક ચાલ્યા ગયા છે. અહીંથી પોલીસની તપાસ પણ ખૂબ ધીમી પડી જાય છે. બીજી તરફ આ લોકોને ગુમ થયાને છ અઠવાડિયાથી વધુ સમય વીતી જાય છે. આ દરમિયાન ઇંગ્લેન્ડના સ્થાનિક ન્યૂઝપેપરમાં પણ અમરજીત ચૌહાણથી જોડાયેલા એક સમાચાર છપાઈ જાય છે, જેમાં એવો દાવો કરવામાં આવે છે કે અમરજીત ખૂબ જ નાણાકીય સમસ્યાઓ સહન કરી રહ્યા હતા, તેથી તેમણે ચૂપચાપ પોતાની કંપની વેચી દીધી અને દેશ છોડીને ચાલ્યા ગયા છે. પોલીસની સાથે અમરજીતની કંપનીના બીજા કર્મચારીઓ પણ તથા આસપાસના બધા લોકોએ વાત માની ચૂક્યા હતા કે અમરજીત પોતાની મરજીથી ઇંગ્લેન્ડ છોડીને જતા રહ્યા છે. પણ ન્યૂઝીલેન્ડમાં રહેલા નેન્સીના ભાઈને ન તો પોલીસના દાવા પર વિશ્વાસ હતો, ન તો અમરજીતના દેશ છોડીને જવાની વાત હજમ થઈ રહી હતી. જ્યારે પોલીસ તરફથી કોઈ વધારે પહેલ ન કરવામાં આવી તો આખરે પાંચ માર્ચ બે હજાર ત્રણના રોજ ઓમકાર વર્મા ન્યૂઝીલેન્ડથી સીધા લંડન ચાલ્યા આવે છે. લંડન આવીને ઓમકાર વર્મા સતત પોલીસ પર અમરજીતને શોધવાનું દબાણ બનાવે છે, પણ પોલીસ બહુ રસ નથી લેતી. અંતે ઓમકારે પોલીસ વિરુદ્ધ એક અભિયાન શરૂ કરી દીધું. ત્યારે જ પોલીસ ફરીથી તપાસ માટે તૈયાર થઈ જાય છે. કેસની તપાસ ફરીથી શરૂ થાય છે અને પોલીસ તપાસની શરૂઆત અમરજીતના ઘરેથી કરે છે. હોવું તો એવું જોઈતું હતું કે પોલીસ આ લોકોના ગુમ થયાના પહેલા જ દિવસે ઘરમાં જઈને તપાસી લે, પણ આ તલાશી કેટલા અઠવાડિયા પછી થઈ રહી હતી. જ્યારે પોલીસ અમરજીતના ઘરે જાય છે તો ઘરની અંદરની સ્થિતિ ક્યાંક નહોતી લાગતું કે લોકો પોતાની મરજીથી ઘર છોડીને ગયા હોય, કારણ કે ઘરની અંદર કપડાં હજુ પણ વોશિંગ મશીનમાં પડ્યા હતા, જ્યારે થોડું ખાવાનું ટેબલ પર પડ્યું હતું. અમરજીતના બે નાના બાળકો હતા, જે બંનેના કપડાં એમ જ રૂમમાં પડ્યા હતા. અહીં સુધી કે નેન્સીના માતા ચરણજીત કૌરના પણ કપડાં ત્યાં જ પડ્યા હતા. એટલું જ નહીં, ચરણજીત કૌર અવારનવાર ગુરુ ગ્રંથ સાહેબ પોતાની સાથે લઈને ચાલતા હતા, પણ આ પહેલીવાર હતું જ્યારે તેમનો ગુરુ ગ્રંથ સાહેબ ત્યાં જ ટેબલ ઉપર પડ્યો હતો. ટેબલ પર ગુરુ ગ્રંથ સાહેબને જોઈને ઓમકાર વર્મા પોલીસવાળાને જણાવે છે કે મારી માં બધું છોડી શકે છે, પણ ગુરુ ગ્રંથ સાહેબને ક્યારેય નથી છોડી શકતા અને આ રીતે ક્યારેય ન જઈ શકે. પોલીસ હજુ બધું તપાસ કરી રહી હતી ત્યાં જ પોલીસને ક્યાંકથી એ પણ જાણકારી મળે છે કે લંડનમાં જ રહેતા અમરજીતના કેટલાક સંબંધીઓને ફ્રાન્સની એક પત્ર આવ્યો છે. દેખીતી રીતે આ પત્ર અમરજીતને પોતે લખ્યો હતો.
જેમાં તેણે લખ્યું હતું કે હું પરિવારના બધા લોકોને લઈને ભારત આવી ગયો છું, કારણ કે હું ઇંગ્લેન્ડથી ખરાબ રીતે કંટાળી ગયો હતો. આ પત્ર ભલે અમરજીતના નામથી લખાયો હતો, પણ અમરજીતના સંબંધીઓને એ વાત હજમ નહોતી થતી, કારણ કે અમરજીત અવારનવાર પોતાના હાથે જ પત્ર લખતા હતા, પણ જે પત્ર તેમને મળ્યો હતો તે કોમ્પ્યુટરથી ટાઈપ કરેલો હતો. અમરજીત ચૌહાણ અને તેમના પરિવારજનોને ગુમ થયે એક મહિનાથી વધુ સમય વીતી ચૂક્યો હતો અને હજુ સુધી પોલીસ કોઈ પણ પરિણામ નહોતી પહોંચી. જો કે ઘરની તલાશી દરમિયાન જે હાલત ઘરની અંદર જોવા મળી હતી તેનાથી અંદાજ લાગતો હતો કે આ લોકો અચાનક પોતાની મરજીથી તો નથી ગયા. જો પોતાની મરજીથી ગયા હોત તો ઘરની અંદર સામાન એમ જ વેરવિખેર ન પડ્યો હોત. તેથી ઓમકાર વર્મા દ્વારા અમરજીત ચૌહાણ સહિત આખા પરિવારના અપહરણની આશંકા વ્યક્ત કર્યા પછી સ્થાનિક પોલીસે હવે આખા કેસ એકવીસ માર્ચ બે હજાર ત્રણના રોજ સ્કોટલેન્ડ યાર્ડ સિરિયલ ક્રાઇમ ગ્રુપને સોંપી દીધો. સ્કોટલેન્ડ યાર્ડ કેસ પોતાના હાથમાં લીધા પછી તપાસ આગળ વધારી, પણ ઘણા અઠવાડિયાની તપાસ પછી પણ તેમના હાથમાં કંઈ ન લાગ્યું. આખો ચૌહાણ પરિવાર ફેબ્રુઆરી મહિનામાં ગુમ થયો હતો અને હવે એપ્રિલ બે હજાર ત્રણ આવી ચૂક્યો હતો. કંપનીને નવા માલિકો સંભાળી રહ્યા હતા, જ્યારે કંપનીના જૂના માલિકે એટલે કે અમરજીત ચૌહાણ અને તેમના પરિવારનો કોઈ પતો લાગી નહોતો રહ્યો. પોલીસ એ કોશિશમાં લાગી હતી કે ઓછામાં ઓછું એ તો ખબર પડી જાય કે જો ભારત ગયા છે તો ત્યાં સહી સલામત પહોંચી ગયા છે. આ સિલસિલામાં ઇંગ્લેન્ડની પોલીસ ભારતમાં પણ એજન્સીઓનો સંપર્ક કરે છે, પણ ખબર પડે છે કે અમરજીત ભારતમાં ન તો પોતાના ગામ કે ન તો કોઈ સંબંધીના ઘરે પાછા ફર્યા છે. પોલીસની પૂરેપૂરી મહેનત એક તરફ હતી, પણ બીજી તરફ બસ નિષ્ફળતા અને નિષ્ફળતા જ હતી. પોલીસને સમજાતું નહોતું કે આખરે આ કેસ કેવી રીતે ઉકેલવામાં આવશે. ત્યારે જ એપ્રિલ મહિનામાં જ પાસેના સમુદ્ર કિનારે એક લાશ મળવાના સમાચાર પોલીસને મળે છે. તપાસ કર્યા પછી ખુલાસો થાય છે કે તે લાશ બીજા કોઈની નહીં પણ અમરજીત ચૌહાણની છે. ઓમકાર વર્મા પણ આ લાશની ઓળખ અમરજીત ચૌહાણના રૂપમાં જ કરે છે. આ લાશ મળવાથી કેસ અચાનક નવું સ્વરૂપ લઈ લીધું. અત્યાર સુધી પોલીસ જે માની ચાલી રહી હતી કે અમરજીત ચૌહાણ ક્યાંક ચેનથી જિંદગી પસાર કરી રહ્યા છે, પણ અસલમાં તો તેમની જિંદગી છીનવાઈ ચૂકી હતી. અમરજીતની લાશ મળવાથી એટલું તો સાફ થઈ ગયું હતું કે અત્યાર સુધી જે તર્ક લગાવવામાં આવ્યો હતો કે અમરજીત દેશ છોડીને ભાગી ગયા છે તે પૂરી રીતે ખોટું હતું.
પોલીસ હવે પૂરી રીતે હરકતમાં આવે છે અને પોલીસ આ કેસને ઉકેલવા માટે સેંકડો પોલીસ કર્મીઓને લગાવી દેવામાં આવે છે. પોલીસને પહેલેથી શંકા તે વ્યક્તિ પર જાય છે જેણે અમરજીતના ગુમ થયાના બીજા જ દિવસે અમરજીતની કંપનીમાં આવીને અમરજીત દ્વારા સહી કરાયેલા પત્ર તથા માલિકીના દસ્તાવેજો રજૂ કરીને દાવો કર્યો હતો કે અમરજીતે આ કંપનીને તેમને આપી દીધી છે. કંપની પર માલિક હક જતાવનાર આ વ્યક્તિનું નામ કેથન રેગન હતું. કેથન રેગન ઓગણીસો ને એંસીની આસપાસ બ્રિટનમાં ક્રાઇમની દુનિયામાં એક મોટું ઘણું નામ હતું. આ કેટલાક વર્ષો પહેલા સુધી ઇંગ્લેન્ડનો ખૂબ મોટો સ્મગલર હતો. તે ડ્રગ્સની સ્મગલર, નકલી પાસપોર્ટ, માનવ તસ્કરી તથા બીજા ઘણા ગેરકાયદેસર કામ કરતો હતો. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં લંડન પોલીસે કેથન રેગનને નકલી પાસપોર્ટ બનાવવા તથા ડ્રગ્સનો બિઝનેસ કરવા માટે રંગે હાથ પણ પકડ્યો હતો. કેથન રેગન પાસેથી એક બે ગ્રામ નહીં પણ પૂરા ત્રીસ કિલોગ્રામ હેરોઇન મળી આવ્યું હતું, જેની કિંમત કરોડોમાં હતી. અનુમાન મુજબ તે અત્યાર સુધીમાં લંડનમાં બે હજાર કરોડથી વધારેનું ડ્રગ્સ વેચી ચૂક્યો હતો. આ પછી કેથન રેગન પર મુદ્દ મુકદમો દાખલ કરતા કેસ ચલાવવામાં આવે છે. કોર્ટમાં ગુનો સાબિત થયા પછી તેને વીસ વર્ષની જેલની સજા સંભાળવામાં પણ આવે છે. પણ જેલમાં રહેતા કેથન રેગન પોલીસ સામે સહકાર ગવાહ પ્રમાણિક સાક્ષી બનવાની ઓફર રજૂ કરે છે. બદલામાં તે પોતાની સજા ઓછી કરાવવાની શરત મૂકી દે છે. કેથન રેગનના ખુલાસાના આધારે તથા તેના દ્વારા આપવામાં આવેલા પુરાવાની મદદથી પોલીસે આખા લંડન બ્રિટનના બીજા હિસ્સામાં ચાલી રહેલા ઘણા મોટા ડ્રગ્સ રોકેટનો ખુલાસો કર્યો અને મોટી સંખ્યામાં આરોપીઓને પકડ્યા. વચન મુજબ કેથન રેગનની સજા પણ વીસ વર્ષથી ઓછી કરીને આઠ વર્ષની કરી દેવામાં આવે છે. સજા ઓછી થયા પછી તે પોલીસના બીજા ઘણા કેસમાં મદદ કરે છે અને બદલામાં તેની સજા ઓછી થતી રહે છે. આખરે કેથન રેગન માત્ર ત્રણ વર્ષની સજા કાપીને બે હજાર બેમાં જેલમાંથી બહાર આવી જાય છે. જેલમાંથી બહાર આવ્યા પછી કેથન રેગનની આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ થઈ ચૂકી હતી. ક્રિમિનલ બેકગ્રાઉન્ડ હોવાને કારણે તેને કોઈ કોઈ કામ મળી નહોતું રહ્યું. એવામાં અમરજીત ચૌહાણ કેથન રેગન માટે મસીહા બનીને સામે આવે છે. આખરે અમરજીત અવારનવાર બેસહારા લોકોને પોતાની કંપનીમાં નોકરી આપી દેતા હતા. કેથન પણ જેલમાંથી બહાર આવ્યા પછી બિલકુલ બેસહારા હતો. તેની પાસે ન તો ખાવાના પૈસા હતા કે ન તો કોઈ કામ. એવામાં કેથન રેગન અમરજીતની કંપનીમાં કામ કરવા આવે છે. અમરજીતને દયા આવી જાય છે અને તે તેને પોતાની કંપનીમાં સીબા ફ્રેડમાં ડિલિવરીનું બોયનું નોકરી પણ આપી દે છે.
હવે અમરજીત ચૌહાણની લાશ મળ્યા પછી પોલીસે ફરી સીબા ફ્રેડના નવા માલિક તથા અમરજીતના મૃત્યુ પહેલા આ જ કંપનીમાં મામૂલી ડિલિવરી બોયની નોકરી કરનાર કેથન રેગનને હિરાસતમાં લે છે અને પૂછપરછનો સિલસિલો શરૂ થાય છે. પોલીસની શરૂઆતની પૂછપરછમાં કેથન રેગન જણાવે છે કે બ્રિટન છોડ્યા પહેલા અમરજીત ચૌહાણે પોતે જ તેને કંપનીનો માલિક બનાવી દીધો છે. કેથન રેગન પોલીસ સામે આ ડીલના પૂરા દસ્તાવેજો પણ રજૂ કરે છે, કારણ કે પોલીસે કેથન રેગનની પૂરી હિસ્ટ્રી કાઢી લીધી હતી અને તેને ખબર હતી કે તે કેટલો મોટો ક્રિમિનલ રહી ચૂક્યો છે. તેથી પોલીસ કેથન રેગન પર વિશ્વાસ નથી કરતી અને તેની સાથે કડકાઈથી પૂછપરછનો સિલસિલો શરૂ થાય છે. પોલીસ ભલે પૂરી તાકાત લગાવીને પૂછપરછ કરી રહી હતી, પણ કેથન કોઈ કાચો ખેલાડી નહોતો. પોલીસના હાથ ક્યાંયથી કોઈ પણ જાણકારી કે સફળતા નહોતી લાગી રહી. ફરી એકવાર લાગી રહ્યું હતું કે પોલીસના હાથ ખાલી રહી જશે, ત્યારે નવ એપ્રિલ બે હજાર ત્રણના રોજ પોલીસ પાસે એક મહિલાનો ફોન આવે છે અને આ એક ફોન કોલથી ઘણું બધું બદલાઈ જાય છે. તે એક ફોન પછી પોલીસ કેથન રેગન સાથે બેરહેમીથી વર્તવાનું શરૂ કરે છે અને પૂરી કડકાઈ સાથે તેની પૂછપરછનો સિલસિલો શરૂ થયો. આખરે પોલીસની કડકાઈ અને આગળ કેથન રેગનની હોશિયારી નબળી પડી જાય છે અને પછી એક એવો ખુલાસો થાય છે જેને જાણીને દરેકના પગ નીચેની જમીન સરકી જાય છે. આખરે કેથનને અમરજીતની કંપનીમાં ડિલિવરી બોયની જોબ કરતા જ્યારે થોડા મહિના વીતી જાય છે, તો આ દરમિયાન તેને ખબર પડે છે કે અમરજીત પોતાની કંપની વેચીને પરિવાર સહિત બ્રિટનથી પાછા ભારત જવા માંગે છે, કારણ કે અમરજીતની પત્ની નેન્સીએ ઘણીવાર ઈચ્છા વ્યક્ત કરી હતી. આ પછી એક દિવસ કેથન રેગન અમરજીતને કહે છે કે તે એક એવા વ્યક્તિને જાણે છે જે ઘણો અમીર છે અને તે તમારી કંપનીને ખૂબ સારી રીતે અને સારી કિંમત આપીને ખરીદી શકે છે, કારણ કે અમરજીત આ કંપનીને વેચવા જ માંગતા હતા. તેથી અમરજીત કેથન રેગનને કહે છે કે ઠીક છે, તે ખરીદનાર સાથે અમારી મીટિંગ કરાવો, જેથી આ ડીલ ફાઇનલ કરી શકાય. આ પછી બાર ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ કેથન રેગન અમરજીતને કંપનીના ખરીદનાર સાથે મીટિંગ માટે પોતાના ઘરે આવવાનું કહે છે. કેથન રેગન અમરજીતને એ ભરોસો અપાવે છે કે આ કંપની ખરીદવા વાળો વ્યક્તિ તેના ઘરે જ મીટિંગ કરવા માંગે છે. આ પછી જેવો અમરજીત બિઝનેસ ડીલિંગ માટે કેથન રેગનને મળવા તેના ઘરે આવે છે, કેથન રેગનના તેના બે અન્ય સાથીઓ સાથે મળીને અમરજીતનું અપહરણ કરી લે છે. અપહરણ પછી અમરજીતને ખરાબ રીતે મારવામાં, પીટવામાં આવે છે અને તેને ઘણા બધા કોરા દસ્તાવેજો પર જબરદસ્તીથી સહી કરવા માટે કહેવામાં આવે છે. જ્યારે અમરજીત સહી કરવા તૈયાર નથી થતા તો ફરી એકવાર અમરજીતને ખરાબ રીતે પીટવામાં આવે છે અને આખરે તેમની પાસેથી ઘણા બધા કોરા કાગળો પર સહી કરાવાય છે. સાથે જ પહેલેથી તૈયાર કરાયેલા માલિકી ટ્રાન્સફર પેપર પર પણ અમરજીતની સહી લઈ લેવામાં આવે છે. સહી કરી દીધા પછી અમરજીત પાસેથી એક વોઇસમેલ પોતાની પત્ની નેન્સીને પણ મોકલવા માટે કહેવામાં આવે છે, જેના અમરજીતને કહેવામાં આવે છે કે તું તારી પત્નીને કહે કે હું બિઝનેસ ડીલિંગ માટે દેશની બહાર જઈ રહ્યો છું. અમરજીત પાસે આ બધું કરાવ્યા પછી ખૂબ જ ક્રૂરતાથી તેની હત્યા કરી દેવામાં આવે છે. શરૂઆતમાં કેથન રેગનનો પ્લાન એ જ હતો કે અમરજીતને માર્યા પછી તે બધા પેપર લઈ જઈને કંપનીમાં આપશે અને તે કંપનીનો માલિક બની જશે. પણ પછી તેને લાગ્યું કે અમરજીતની પત્ની તથા બાળકોના રહેતા તેનો કંપની હડપવાનો પ્લાન પૂરો રીતે કામયાબ થઈ શકે નહીં. તેથી તે અમરજીતને માર્યા પછી પંદર ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ પોતાના મિત્ર સાથે અમરજીતના ઘરે જાય છે અને ઘરની અંદર જ અમરજીતની પત્ની નેન્સી, અમરજીતના અઢાર મહિનાના દીકરા દેવેન્દ્ર અને બે મહિનાના દીકરા રવિન્દ્ર તથા નેન્સીની માતા ચરણજીત કૌરને મોતને ઘાટ ઉતારી દે છે અને આ બધાની લાશને ઠેકાણે લગાવી દે છે. આ પછી કેથન રેગન અમરજીત દ્વારા સહી કરાયેલા કોળા કાગળ પર એક નકલી પત્ર લખે છે, જેના પર અમરજીતના પરિવાર સહિત ઇંગ્લેન્ડ છોડીને જવા વિશે મનગઢત વાતો લખે છે. આ ઘટના પછી પોલીસે આખી ઘટનાના મુખ્ય આરોપી કેથન રેગનની ધરપકડ કરી લે છે. આ ઘટનાને અંજામ આપવામાં તેનો સાથ આપનાર તેના મિત્રો વિલિયમ હોન્સી તથા પીટર લીઝની જ્યારે શોધ શરૂ થાય છે તો ખબર પડે છે કે આ બંને પહેલેથી જ દેશ છોડીને ભાગી ચૂક્યા છે. આ ભલે દેશ છોડીને ભાગીને ચાલ્યા ગયા હોય, પણ ઘણી મહેનત પછી જર્મનીમાં આ બંનેની ધરપકડ કરી લેવામાં આવે છે અને પાછા ઇંગ્લેન્ડ લાવવામાં આવે છે. પોલીસને આ જાણકારી એકઠી કરવામાં લગભગ દોઢ વર્ષનો સમય લાગી ગયો હતો. આખા કેસ પર હજારથી વધારે પોલીસ અધિકારીઓએ દિવસ રાત કામ કર્યું હતું અને આ કેસને ઉકેલવામાં લગભગ તેમણે સો કરોડ રૂપિયાથી પણ વધારે ખર્ચ કરવો પડ્યો હતો. તમારા મનમાં હજુ એક સવાલ ચાલી રહ્યો હશે કે આખરે પોલીસ પાસે તે ફોન કોલ કોણે કર્યો હતો? ખરેખર પોલીસ પાસે તે ફોન બીજા કોઈએ નહીં પણ ક્યારેક કેથન રેગનની ગર્લફ્રેન્ડ રહેલી બેલેન્ડા બ્રોમવેન કર્યો હતો.
વાત એ હતી કે અમરજીતને માર્યા પછી કેથન રેગન પોતાના મિત્ર વિલિયમ હોન્સી સાથે અમરજીતના ઘરે જાય છે અને થોડી જ મિનિટોમાં અમરજીતની પત્ની નેન્સી, અમરજીતના બે દીકરા તથા નેન્સીની માતાની હત્યા કરી દે છે. આ ચારેયની હત્યા કર્યા પછી તે આ બધાની લાશને એક ગાડીમાં નાખે છે અને લાશ લઈને શહેરથી દૂર લગભગ પચાસ એકરમાં ફેલાયેલા ફાર્મમાં દાટી દે છે. આ ફાર્મ બીજા કોઈનું નહીં પણ કેથન રેગનની ગર્લફ્રેન્ડ બેલિન્ડા બ્રોવેનનું જ હતું. જે દિવસે લાશને દાટવામાં આવી તે દિવસે બેલિન્ડા શહેરની બહાર ગઈ હતી, પણ થોડા દિવસો પછી તે પાછી આવી જાય છે. બેલેન્ડાના પાછા આવવા પર કેથન રેગનને ડર સતાવા લાગે છે કે જો બેલેન્ડા ભૂલથી પણ ફાર્મ તરફ ગઈ તો તેનું રાજ ખુલી શકે છે. તેથી તે પોતાના સાથીઓ સાથે મળીને હવે લાશને ત્યાંથી કાઢીને ક્યાંક બીજે ઠેકાણે લગાવવાના પ્લાનમાં લાગી જાય છે. આ પ્લાન મુજબ જ્યારે એક દિવસ બેલેન્ડા બહાર જાય છે તો કેથન રેગન તેના ત્રણેય સાથીઓ સાથે મળીને ફરી એકવાર ફાર્મમાં આવે છે અને ખોદકામ કરીને પાંચેયની લાશને ત્યાંથી કાઢીને ગાડીમાં નાખે છે અને પછી એક હોડીમાં બેસાડીને સમુદ્ર તરફ ચાલ્યા જાય છે અને તે બધાની લાશને સમુદ્રમાં વહાવી દે છે. બેલેન્ડાને કંઈક શંકા જાય છે અને તે ત્યાં બધું છુપાઈને જોઈ લે છે. ઘણા લોકોની લાશ જોયા પછી બેલેન્ડા પોલીસને ફોન કરે છે અને આ વાતની જાણકારી પોલીસને આપી દે છે. પછી આ જ પોલીસ કેથન રેગનને પકડતા તેની પૂછપરછ કરે છે. કેથન રેગન એટલો ચાલાક હતો કે તેણે એક પણ પુરાવા ક્યાંય પણ છોડ્યા નહોતા. પોલીસે ખૂબ જ મહેનત કરી ત્યારે જઈને કેથનના ઘરના એક ખૂણામાંથી લોહીનું એક ટીપું મળી આવ્યું. આ લોહી અમરજીત ચૌહાણનું હતું. તપાસ પૂછપરછનો ખુલાસો થાય છે કે હકીકતમાં કેથન રેગન જેલમાંથી છૂટી ગયો હતો, પણ ફરી એકવાર તે ડ્રગ્સની સ્મગલિંગનો ધંધો શરૂ કરવા માંગતો હતો. સ્મગલિંગ માટે તેને એક એવી કંપનીની શોધ હતી જેની આડમાં તે પોતાનું ડ્રગ્સ મંગાવી શકે. જેમ કેથન રેગનને ખબર પડે છે કે અમરજીત પોતાની કંપની વેચવા માંગે છે, તે પહેલી ષડયંત્ર હેઠળ પોતાને મજબૂત બનાવીને અમરજીતની કંપનીમાં ડિલિવરી બોયની નોકરી કરે છે. પછી નકલી ખરીદદાર ઊભા કરે છે. મીટિંગના બહાને અમરજીતને પોતાના ઘરે બોલાવીને પહેલા તેમનું અપહરણ કરે છે અને પછી નકલી પેપર પર સહી કરીને કંપની પર કબજો કરવાની નિયતિથી તેને મારી નાખે છે અને પછી બાકીના પુરાવા ભૂસવા માટે આખા પરિવારને મારી નાખે છે. જ્યારે પોલીસ બધા પુરાવા અને ગવાહ એકઠા કરી લે છે તો નવેમ્બર બે હજાર ચારના મહિનામાં બધા આરોપીઓ પર પાંચ લોકોની હત્યા, અપહરણ સહિત ઘણી કલમો હેઠળ કેસ દાખલ કરી શરૂ થાય છે. પૂરી સુનાવણી પછી કોર્ટ એપ્રિલ બે હજાર પાંચના મહિનામાં આ કેસના મુખ્ય ષડયંત્રકર્તા કેથન રેગન તથા તેના સહકર્મી વિલિયમ હોન્સી ઘરના બધા સભ્યોની હત્યા કરવાના ગુનામાં આજીવન કેદની સજા સંભળાવે છે, જ્યારે અમરજીત ચૌહાણની હત્યાનો દોષી ઠહેરાવતા પીટર લીઝને ત્રેવીસ વર્ષની જેલની સજા સંભળાવવામાં આવે છે. એપ્રિલ બે હજાર ત્રણના મહિનામાં પહેલા અમરજીત ચૌહાણની લાશ મળે છે, પછી જુલાઈ મહિનામાં અમરજીતની પત્ની નેન્સીની પણ લાશ મળી જાય છે. બે હજાર ત્રણના નવેમ્બર મહિનામાં નેન્સીના માતા ચરણજીત કોરની લાશ પણ મળી જાય છે, સમુદ્ર કિનારે મળી જાય છે. આ ત્રણ લોકોની લાશ તો મળી ગઈ, પણ બંને નાના બાળકોની લાશ આજ સુધી ક્યાંય નથી મળી શકી.